મારા વડીલો, નાના ચરણોમાં પ્રેમ ભર્યા સાદર મારા પ્રણામ. કાઠિયાવાડી મિત્ર મંડળ ગ્રુપ દ્વારા અહીંયા હોંગકોંગની ધરતી ઉપર ગુજરાતી પ્રત્યેનો તમને ભાવ છે, ગુજરાતી ભાષા પ્રત્યેનો તમને પ્રેમ છે, એ લગાવને લઈ તમે અમને અહીં સુધી અવસર આપ્યો છે. એ સાંભળવા આપણા મલકના ગીતો, આપણી વાતો, આપણા હોકારા, એને તાજા કરવા માટે જ્યારે આજે હોંગકોંગમાં ભાઈ શ્રી રાજભા ગઢવી અને બેન શ્રી ગીતાબેન રબારી ઉપસ્થિત થયા હોય તેમને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. વિશેષ સમસ્ત કાઠિયાવાડી મિત્ર મંડળ ગ્રુપને પણ એક વખત જોરદાર તાળીઓથી વધાવો. કદાચ એકનું નામ લઉં પણ એમ નહીં, કાઠિયાવાડી મિત્ર મંડળ કે સુખ દુઃખમાં ભાગ હોય અને અહીં સુધી ગુજરાતી ભાષા પ્રત્યેનો જ્યારે ભાવ ઊભો કરવામાં આવ્યો હોય ત્યારે આવી વ્યવસ્થા હરેક વ્યક્તિઓને, કલાકારોને, ત્યાં અમે સુરત હતા અને ત્યાંથી લઈને અહીં સુધીની તમામ જવાબદારીઓ, સવારે ખાધું કે નથી ખાધું, ત્યાંથી લઈ અહીં પુગાડવાની બધી જવાબદારીઓ જેમણે સ્વીકારી હોય એમને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. બીજું કે પાંચ પંદર મિનિટનો આ કાર્યક્રમ આપણો છે નહીં, આમાં અમે ત્રણેય હોય સો ટકા મૂકીને તમને આનંદ કરાવવાના છે. એ હોય સો ટકા અમે અહીંથી આનંદ કરાવશું, તમે કેટલા આનંદ લ્યો છો એ તમારી ઉપર આધાર રાખશે. બીજું કે તમારી વાહ હોય એ કલાકારની હવા હોય, કેટલું આંકવું કેટલું ન આંકવું એ તમારી વાહ ઉપરથી અમને ખબર પડે.
બીજું કે અહીંયા વિસરાઈ ગયેલી વાતો કદાચ તાજી કરવામાં અમને અવસર મળ્યો છે. અમે તો અહીંયા, હું તો ખરેખર મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે ઈશ્વરે તમને રાજી કરવાનો અવસર મને આપ્યો છે. પણ મારી વાણીની શરૂઆત કરતા પહેલા એક સુંદર મજાની ચકાચક જય બોલાવીએ. બોલીએ શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. અમે ઘર પરિવાર મૂકીને આવ્યા છે હો. જેવી જય જામે એવો પ્રોગ્રામ જામે. હાથ ઊંચા કરવામાં, જય બોલાવવામાં જે કઈ પાપ લાગે હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈની અમારી પેઢી ઉપર અમે લઈ લેવું, પણ તમે જય બોલાવો. બોલીએ શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, કષ્ટભંજન દેવ કી, સિદ્ધેશ્વર મહાદેવ કી, મહાદેવ, શ્રી ખોડિયાર માત કી, શ્રી સોમનાથ મહાદેવ કી, દ્વારિકાધીશ કી, ભોજલરામ બાપાની, બજરંગદાસ બાપાની, વાલમરામ બાપાની, જલારામ બાપાની. હરિ ઓમ નમઃ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. આવી જ રીતે તાજા માજા રાખે મારો બાપ. મને અહીંયા હું મારા અનુભવો શેર કરીશ. હું કોઈ કલાકાર તરીકે અહીંયા આવ્યો નથી. વિજયભાઈ, સંજય કાકા, મને ગમે એ વાત કે આ છોકરાઓને ગુજરાતી નથી આવડતું છતાં એ સાહિત્યમાં ઝવેરચંદ મેઘાણી સુધી પોગી ગયા, એ મોટી વાત છે. એને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. અને આ ભાષાને તમે એટલો પ્રેમ આપો છો, ક્યાં ઠેઠ તમે આવ્યા આમ જોવો તો ખરા. ઓગણીસો સત્તાણું અઠ્ઠાણું થી તમે અહીંયા આ ગુજરાતી ભાષાને લઈને, ગુજરાતી પાવરને લઈ તમે એક હીરાની એવી ચમક આપી છે કે દેશ દુનિયાના ખૂણે ખૂણે આપણી જાતને, આપણા પાવરને, આપણી ગુજરાતી ભાષાને તમે ઉજળી કરી બતાવી છે. એક વખત એમને પણ જોરદાર તાળીઓથી વધાવો.
કેમ કે હું જોતો તો અહીંયા બીજું કે મારા પાછળ બેઠેલા મારા વહાલા સ્વજનોને કદાચ હું વિનંતી કરું કે અહીંથી મારો બાપૈયો જ્યાં હું અહીં બોલું સંભળાય છે ને એ ભાઈ? હા બસ તો વાંધો નહીં, નકર મને ઘડીક એવું થતું હતું કે ઘરનો ડોખો અહીંયા નથી લાવ્યા ને, મને એવું લાગતું હતું, ખુસર ફુસર કરતા હતા. એટલે આપણે અહીંયા આનંદ કરવાનો છે, આપણે આજે મોજ કરવાની છે. અહીંયા હોંગકોંગ થી લઈ અને અહીં સુધીની સફરમાં ઘણું શીખવા મળ્યું. અહીંયા હલે ખાઈ જાય છે બધા, જે હલે ખાઈ જાય. શિવા શિવા. પણ મને ગમ્યું બહુ, એટલી ચોખાઈ, એટલો વિવેક, એટલે પોતાના દેશ પ્રત્યેનો ભાવ. આપણે પણ અહીંથી કંઈક શીખવા જેવું છે. નકર કોવિડના બબે વર્ષ ગયા, આ બે વર્ષમાં હું તમે હું શીખાઈ? તમારે અમારે બે વર્ષ ગણવાના ભાઈ, ભલે તમારે ત્રણ વર્ષ હોય પણ અમે બે જ ગણીએ છીએ. અમે એક વર્ષ તો મોડું વર્ષ ગયું એમ માન્યું હતું. આ બે વર્ષની અંદર કેટલું શીખા આપણે. જો કે તમારે અહીંયા હજી સારું હોય છે. અમારે જે સુરતમાં કાઠિયાવાડમાં જે તકલીફ હતી, મને ગમ્યું એ વસ્તુ કે કોવિડે ઘણી વસ્તુ જાતી કરાવી દીધી. એક લગ્ન પ્રસંગોની અંદર સામધન થતા હતા ને એ નીકળી ગયા. અહીંથી જેટલું બોલો એની જવાબદારી મારી રહે, તમે હું સમજો ને એની જવાબદારી તમારી રહે. જેટલું પણ બોલા હે અહીંથી એટલું હળવું આવશે, હલકું નહીં આવે. એટલે અહીંયા ધરાવ રાખજો, કેમ કે સમય અનુસારે સમય મને તમને કંઈક ને કંઈક શીખવું છે. બેનો દીકરીઓ એવી સુંદર મજાની વાતો કરી કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, એ ડુંગરા ખુંદે ડાલા મથા એનો બાપ કાઠિયાવાડી. આ આ જે શબ્દો રહ્યા ને કાઠિયાવાડી શબ્દ, એ કાઠિયાવાડી શબ્દ એમ નથી. કાઠિયાવાડી એટલે કોઠા વાળો માણસ. હરેક ગુજરાતીની વાત છે. તમે જુઓ, ભારત ઉપર અવનવા આવીને રાજ કરીને વૈયા ગયા, છતાંય હજી આ ભારત સોનાની ચીડિયા કહેવાય. કારણ નકર લઈને જ ગયા છે ને, અને તોયડું એનું જ ભણાવ્યું આપણને, જોયડું એનું ભણાવવામાં જ ન આવ્યું. એક વસ્તુ વિચાર કરો, આવી આવી ચડાઈ કરીને વીએ ગયા અને છતાંય હજી ભારત અડીખમ એમનેમ ઊભો છે. એનું કારણ શું ખબર છે? એનું કારણ એ છે કે આપણી પાસે કોઠા હોય છે. આ કોઠા હોય છે ભણાવવામાં નથી આવતી, આ કોઠા હોય જીવવામાં આવે છે.
નિરીક્ષણ કરો. આપણે આપણે બધા હરેક વ્યક્તિ હોય, બહુ અતિશય ભણી ગયેલો માણસ હોય ને, બહુ અતિશય ભણી ગયેલો માણસ, એને પંચર પડ્યું હોય ને તો એ ઊભો ઊભો વિચાર છે, મોબાઈલમાં જોહે ક્યાં વાળો માણા એટલે હેઠો ઉતરીને ધક્કો મેળ મારવા એટલે સીધી દુકાન આવે. એ કોઠા હોય છે. કોવિડમાં મને તમને ઘણું શીખવા મળ્યું. એમાં અમારો એક મિત્ર ગભો અટવાણા બહુ હો, બધા અટવાણા એવું નહીં, ન્યાય એટલા અટવાણા, એમાં ખાસ વ્યસન વાળા બહુ અટવાણા, વ્યસન વાળા બહુ અટવાણા. બીડીયું પીતા હતા એ સોરે સોરે બીડીયું પીવે, આમ ઠારી નાખી. મેં કાં ઠારી નાખી? કે બપોર પછી કાયમ લાગે ને મળવું જોઈએ ને ક્યાંય. અટવાણા બહુ. રાષ્ટ્રીય કાર્યક્રમ વાળા અટવાણા. તમે ધ્યાન આયા રાખજો, આ ચૂકાઈ જાય પાછું. કેમ કે અમે કોઈ કેસટો નથી ગયા. અમારે શું છે, ઈશ્વર ઉજાડે એ અંદરથી નાભી નીકળે એટલે એમાં તમને મજા આવે. સાત્વિકતા હોય ને મજા એમાં આવે. માવા વાળા અટવાણા, કેમ કે સરદાર શોખ વાળા, એને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. કેમ કે કાલ રાત્રે બેઠા હતા ને તો મને ખરેખર વરાછા વાળી ફિલિંગ આવી હો, ખરેખર દિલથી. કે મૂળાવાની બેહોની બહરાટી બોલાવો તમ તમારે. પણ મેં કીધું અત્યારે અહીં બહરાટી બોલાવશું, કાલ હે ને બહરાટી બોલાવશું. બહુ માવા વાળા સોમવારે માવો બનાવે. આ કોવિડમાં હળાહળ કોવિડ હતો, માવો બનાવે બે મોટા, એમાંય પાછા સોરે સોરે માવો બનાવે. એમાં બે કટકા મોટા નાખ્યું, પડીકું વાળ ખિસ્સામાં નાખી દીધું. મંગળવાર વળી પાછું પડીકું ખોલ્યું, બે કટકા વળે પડીકું વળી પાછું ખિસ્સામાં નાખી દીધું. બુધવારે પાછું પડીકું ખોલ્યું, ત્રણ ચાર સટકોરા પાણી નાખ્યું. કામ ત્રણ દી થયા માવો હોતો હોય ને જગાડવો પડે. ઈ મૂળમાં આવે પછી માણા મૂળમાં આવે ને ભાઈ. વળી પાછું તમને કોઈ પડીકું વાળે ખિસ્સામાં નાખી દીધું. ગુરુવાર, શુક્રવાર, શનિવાર સુધી આવું આવેલું. રવિવારે અજુગતું જોયું, ખાલી ખિસ્સામાં એટલું જ કર્યું આમ. મેં કીધું આ શું કર્યું? એ કે ગામમાં ખાવા નથી મળતો, આપણને હું ખોવા તો મળે હતા. કરકસર કરતા શીખવાડ્યું. અને હું તો દિલથી કહું કે હું તમે ખરેખર ઉજળા હોય ને તો હીરાથી ઘણા ઉજળા છે. પચીસો રૂપિયાની રૂમ આપતા હીરે શીખવાડ્યું અને પાંચ લાખની રૂમ આપતા હીરે શીખવાડ્યું. વિચાર કરો તમે, કરકસર કરતા શીખવાડ્યું. હીરા તો મેં ગયા છે, પણ ખાડો કાઢવા માર્યા.
સમજાય એને વંદન. એ તમારા વિશે બારી વાત છે, તમે તો પરબારો માલ ખાઓ છો. અમે જ્યારે હું આમાં ઘાટ કોણે કોણે કર્યો તો વાંધો નહીં, આઈ લવ ઘાટિયા, કારણ કે ઘાટિયા જેટલા આગળ આવ્યા છે ને એટલું કોઈ નથી આવ્યું. તો હવે ટેકનોલોજી આવી ગઈ, શરીરના મશીન આવી ગયા, અલગ અલગ પદ્ધતિઓ આવી ગઈ, પણ ઘાટી ઘાટ હતો મારા બાપ. કેમ કે બે હજાર ને ચારની સાલમાં હું જ્યારે આવ્યો વરાછામાં અને સ્નેહ મુદ્રામાં મારો હસ્તક મને મેનેજર પાસે લઈ જાય છે, અને એ જે લોખંડની જાળી પકડીને આવી રીતે આમ ડોકું કાઢવાનું, અને મેનેજરે પાછો આમ આમ ચશ્મા અહીંયા હોય, ચશ્મા અહીંયા હોય, ઉપર નજર ઉપરથી કરે, ક્યાંનો છે, દેહનો છે, પેલા ક્યાં બે હતા, એને બધું કહી દીધું હોય કે કહી દેજો કિરણ જેમ્સમાં બે હતા હો. પણ મજાની વાત વિજયભાઈ કે શીખવા બહુ મળ્યું. આઠની છાપટિંગ આવે. આ વાત એટલા માટે કરું છું કે આપણે આખી રાત વાતો જ કરવાની. અહીંયા કલાકાર તરીકે નહીં, એક તમારા નાના ભાઈ તરીકે અમે આવ્યા છે. બીજું કે આપણે અહીંયા ડાયરો નથી કરવાનો, આપણે હુવાણ કરવાની છે. હુવાણ શબ્દ રહ્યો ને, હુવાણ, એ હુવાણ તમે કરી શકો, હુવાણને લખી ન શકો. તમે જોજો, હુવાણ તમે પાંચમાંય કરો અને પંદરસો વ્યક્તિ હોય એમાંય થઈ શકે, એને હુવાણ કહેવાય. પણ હુવાણને તમે લખી ન શકો, ત્યાં હુવાણ થઈ જાય. જ્યાં હું આવે ને ત્યાં કોઈ દી કઈ અમથું નથી ભેળું થયું. એટલે હુવાણ દિલથી થાય, એ અંદરથી ઉગે, તમને મજા આવે. એ અમે દહનો લોટ લેતા, આખા કારખાનામાંથી ખબર પડી જાય કે આવડો બોલર ઘાટિયો છે. હું કામ પૂછો? કારણ કે બોલર ઘાટિયો હોય ને એની પાસે એકો ને સાઠ ની લુંગી હોય, કુણીની કુણી માખણ જેવી હો, હો લુંગી લુંગી you know, એકસો ને સાઠ ની લુંગી કુણી માખણ જેવી. અને પછી શ્રી હીરાનો કારીગર હોય ને ઈ ખબર પડી જાય, એને એસી રૂપિયાની કોટનની લુંગી હોય, આખો દી ઊભી ને ઊભી જ રહી. ફેર એટલો હતો. અને એમાંય લેટ આવતા રાજભા, લેટ આવે, લેટ ઇલેક્ટ્રોનિક લેટ, પટીઓના લેટ આવતા. દહનો લોટ અમે એમ મૂકી, હાઈ ક્લાસ હોય, એક હીરો જોવાનો, એનું પ્લાન લેવાનો, એને મૂકવાનો. એક હરિયો આવે, હરિયો, લોખંડનો હરિયો, એમાં ગરમ કટોરા હોય સગડીને, એક લાખ લેવાની, હીરો સોટણી.
કટોરો ઠારવાનો આવે, એમાં પછી કટોરો બારું કાઢવાનો, પ્લેટમાં ચણવું. એક દંડો આવે, એમાં કટોરો આવે, એમાં કોટેડ હોય. હવે લેટ હાંડવાનો આવે, પછી કટોરો હોય ને.